Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા મામલતદાર કચેરી ખાતે વંદે માતરમ ગીતના 150 વર્ષ પૂર્ણ નિમિત્તે ઉજવણી કરાઈ. મામલતદાર કચેરી મામલતદાર વીએમ ગઢવીના અધ્યક્ષ સ્થાને વંદે માતરમ ગીતના 150 વર્ષ પૂર્ણ થવાના અવસરે ઉજવણી યોજાઈ હતી. આ પ્રસંગે મામલતદાર વીએમ ગઢવી, નાયબ મામલતદાર, અધિકારીઓ, કર્મચારીઓ તેમજ સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. ઉજવણી દરમિયાન વંદે માતરમ ગીતનું સમૂહગાન કરવામાં આવ્યું અને દેશપ્રેમના ભાવ સાથે સરકારના સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવવા અંગે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન હાજર રહેલા સૌએ દેશભક્તિ અને સ્વદેશી અભિયાન પ્રત્યે સમર્પિત થવાનો સંકલ્પ કર્યો હતો. રતનસિંહ વાઘેલા, ચાણસ્મા.